કિસાન નેતા રાજુ કરપડાએ સરકાર અને તંત્રને આડે હાથ લીધું. Rajula ના ધારેશ્વર ખાતે 13 ગામ પગલા સમિતિની ખેડૂત સભા યોજાઈ હતી. કિસાન નેતા રાજુ કરપડાએ સરકાર અને તંત્રને આડે હાથ લીધું હતું. ખેડૂતો સાંકળથી બંધાઈ અને મોં પર પટ્ટી લગાવી ખેડૂત સભામાં પહોંચ્યા હતા. કિસાન નેતા રાજુ કરપડાએ જણાવ્યું હતું કે ખેડૂતનો દીકરો 75 વર્ષે પણ એક પગે કામ કરે તો અહીંયા ચૂંટાયેલા એક બે નેતાઓ અનાજ દળવાની ઘંટીમાં પણ કમિશન માંગે છે. દુકાનોમાંથી, રોડમાંથી, પાઇપલાઇનોમાંથી પેટ નથી ભરાતા તો નાની નાની દુકાનો પાસેથી મહિને 2000 લે છે. આઝાદીના 77 વર્ષ પછી પણ ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોને પાણી માટે ભીખ માંગવી પડે છે. સરકારે ડૂબી મરવું જોઈએ. Rajula ના ચૂંટાયેલા નેતાઓ પર રાજુ કરપડા વરસી પડ્યા હતા અને જણાવ્યું હતું કે ખેડૂતોની પાણી લ્યો છો, તમારી ડેલીએ દીકરીને દીવાઓ નહીં રહે. પાણી ચોરવા જવાના ધંધા કરો છો, ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે. સિંચાઈનું પાણી માટે લડતા ખેડૂતોની પગલા સમિતિ સાથે પરિણામ સુધી રહેવાની ખાતરી રાજુ કરપડાએ આપી હતી. ધાતરવડી ડેમ 2માંથી પાલિકાને પાણી આપો અને ધાતરવડી 1માંથી ખેડૂતોને સિંચાઈનું પાણી આપો. રાજુ કરપડા 13 ગામમાં ભાજપનો પ્રચાર કરશે તેવો હુંકાર કર્યો હતો. સરકાર પગલાં નહીં લે તો 5 દિવસ પછી 13 ગામમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનરો લાગશે એવું રાજુ કરપડાએ જણાવ્યું હતું. અગાઉ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો તો ખેડૂતોનો અવાજ બંધ કરી દીધા. ખેડૂત સભા પૂર્ણ કરી ખેડૂતો સાથે રાજુ કરપડા ટ્રેક્ટર લઈ rajula પ્રાંત કલેક્ટર કચેરીએ રવાના થયા હતા.